એટલે પેલો ઘડીએ ઘડીએ કોનો ફોન આયા કર્યો ચાલુ બાઇકમાં? હા બોલો શેઠ. હા, કઈ પેલી જમીનની વાત? હા, એની જમીન તો હજી પડી જ છે. હા બરાબર બરાબર. તમે આજે આવો ને? હા તો તમે આજે આવો તો ચાલી પચાસ પેટી લઈને જ આવજો. આજના આજે જ આજના સોદો કરી દઈએ એમ. પછી જમીન હાથમાં જતી રહે છે, બરાબર? રોડ ટચ છે. પછી કહેતા નહીં કે જમ જમીન જતી રહી. કેટલા વાગે આવવાના? ખટકો રાખીને આવજો. ઓકે, એ સારું હેડો. અલ્યા શીખર આમને તો જિંદગીમાં શીખર એના બાનું હું લૂંટાઈ જાય, ઝોપા બંધ ને બંધ. હવે જવાનું કઈ રીતે કહો? લા આ શેરું રે હેડ રાગે અહીંયા જતો રહું. ઓ લાલાજી, લાલાજી, ઓ લાલાજી, એટલે ઉઠો ગયા, કેટલા ઘડે ઊંઘ્યા ઊંઘ્યા રહેશો?
એટલે ચિયો હે. ઓ દસાજી બેહો.
એટલે બેહું નહીં, પેલા જમીનની વાત નથી થઈ, એ શેઠનો ફોન આવ્યો હતો યાર.
છે જમીનની?
આ પેલી વાત નથી થઈ આપણે રોડ ટચ વાળી, એ જમીન ફોન આવ્યો હતો શેઠનો.
ઓ કેવું કીધું શેઠે?
હા શેઠને મેં ફોન ફોન આવ્યો તો મેં કીધું કે ચાલી પચાસ પેટી લઈને આવી જાઓ તમે ફટાફટ ને.
કેવું કીધું શેઠે?
હા શેઠ તો હું આવું રહું
શું વાત છે, પચાસ પેટી?
તો આજે પચાસ પેટીનો સોદો કરવાનો હોય,
ના હોય. હા કરાવી દઈએ સોદો, આપણો ફાયદો થઈ જાય.
દસ પેટીનો ફાયદો કરવાનો. શું વાત કરો યાર?
દસ લાખ આવશે તો યાર આપણે તો આ બાઇક લઈને ફરી ગાડી લાવી દઈશું હેડો, ના હોય તો.
એટલે ગાડીની શું વાત કરો, આમ ધમ પછાડા કરવાના યાર ગામની અંદર આપણે.
ના ના, પેલો તો લાખ રૂપિયાનો તો આઈફોન જ લાવવો પડશે મારે તો. આ સેમસંગ નો વાપરી વાપરીને કંટાળી ગયો ને, એક ગાડી લઈ લેવી.
એટલે મારે તો ફોનની તો વાત જ કરો, ફોન તો મારા આઈફોન જ છે ઠેઠથી. વાત આપણે દલાલી એટલી બધી દલાલી કરી કે આઈફોન જ છે આપણા જોડે, બરાબર?
ના ના
આપણે તો આમ સારું વિચારવું છે કોક કે આપણે ગામની અંદર આપણી આબરૂ થાય, આમ વ્યવસ્થિત લાગવું જોઈએ કે દશાજી પૈસા કમાણા દલાલીની અંદર.
ના ના, હવે આપણે હે ને બે ભેળા થઈને આ ધંધો કરવો હે. આટલા આટલા પૈસા મળતા પણ દલાલી જ કરે, આ બીજો ધંધો બંધ કરી દેવો હવે આજથી.
બે ભાઈબંધોને એવું લાગવું જોઈએ ગામની અંદર કે જમીનને દલાલ કરીને કમાણા.
હા હા, આમ આઈફોન હશે તો આમ કેવો લાગશે, આમ ફોટા બોટા રિઝલ્ટ બિઝલ્ટ કેવું આવે યાર. અને ગાડી લઈને ફરતા આમ બિસ્ટોલ બિસ્ટોલ પીતા હશે, કપડા બપડા મિસ્ત્રી બંધ હશે, આમ જોરદાર મજા આવી જાય. દશા બેહો તો ખરી, તો બસ વિચારીએ થોડું, બેહો.
એટલે આ લાલાજી મારી વાતો ભરો, વિચારવાની તો વાત સાચી છે, બરાબર?
હમ બરાબર.
જો કોઈ દલાલાને કોઈ ખબર ના પડી જાય આપણા ગામની અંદર,
ના પડવા દઈએ, રાતો રાત સોદો કરાવી દઈએ.
એટલે પણ જૂના દલાલાને જો ખબર પડી ગઈ ને તો જમીન જતી રહે હાથમાં એ, બરાબર?
વાત એવી વાત સાચી.
અને જો પેલા શેઠ આવવાના હે માલિકને ખબર નહીં કોઈને, જો કોકને ગામમાં ખબર પડી જાય ને તો જમીન જતી રહે હાથમાં આપણા, બરાબર?
ઓ હા, ના ના જવા દઈએ ને જમીન યાર.
એમને એમ રહી જશે આપણે.
જમીન જતી રહે પૈસાની વગર આપણે દલાલી જતી રહે, પૈસા જતા રહે, આપણે તો બંધ રહેવાનું થાય ને બધું.
હવે તો શું વિચારીશું?
એમ કરીએ શેઠને આવી જાય પેલા આપણે શેઠને પેલા તો પોકી દઈએ ખેતરને તો, અને ખેતરના માલિકને બોલાવી દઈએ કે ભાઈ તું ડાયરેક્ટ ખેતરમાં જ આવી જાય ને શેઠને ખેતરમાં જ બોલાવી દઈએ.
ખેતરના માલિકને મેં ફોન કર્યો હોય, મેં કીધું કે કોઈને વાત આ જાવી ના જોવે, બરાબર?
કર્યો ને
હું લાલાજી બે કે હું લાલાજી હાલ જ બોલાવીને આવું, કહું ફટાફટ અમે આવીએ હાલ જ કહું.
ત્યારે તો તો જતા રહીએ ને કે પાછો શેઠ પાસે આવીને બીજા દલાલને મળી જાય ને તો આપણે બેને ઊભા રહીશું, વાતું હોય કરતા રહેશું.
હેડો ને કે પા શેઠ જતા રે પા લોચા વાગશે.
હો ના શેઠ જતા રહે ને ચિંતા નહીં, કોઈ બીજો દલાલ આવી જાય ને શેઠ જોડે તો આપણું ઊભું રહેશે કામકાજ.
લાલાજી આ જમીનની વાત ચાલુ જો, આ બાજુ આવો.
હા ઓ હો
એ આરા જમીનની, બરાબર?
બરાબર.
આ રોડ ટચ જમીને
હા અમે રોજ તરત જ છે ને, આપણે હારી જ બતાવી હતી ને.
આ આ જમીનની વાત થઈ છે, બરાબર? પણ ખેતરના માલિકને મેં વાત થઈ હતી, પણ ખેતરના માલિક દેખાતા નહીં મારા વર્ષે.
બરાબર. તે ફોન બોન કરવો હતો ને?
હા, ફોન તો કરે તો પણ માલિક તો દેખાતા નહીં. હવે કરીશું શું? શેઠ આવી જાય તો પાછા લોચા વાગશે.
ના ના એ પેલા માલિકને ના દો, ઘેરથી બાઇક બાઇક લઈને લઈ આવીશું કે ના તો તપાસ કરો આટલામાં તો હોય તો.
હવે આ બાજુ જોવું પડશે, માલિક કઈ દેખાતા નહીં ખેતરના. જો તે શેઠ આવી જાય ને તો પાછા લોચા વાગી જાય જો, અને પાછા જો કોકને ગંધાઈ જાય ને તો પાછા લોચા વાગશે.
એ વાત સાચી, એ વાત સાચી.
બીજા નવા દલાલિયા પાછા થાય. આપણે તો કેવા નવા નવા દલાલ કહેવાય, લોકલ આપણે.
હા એટલે આપણને એટલી બધી ખબર ના પડે, કોઈ જૂનાને ખબર ના પડે, પેલા સોદો પતાવી દેવો પડશે આનો.
આપણે તો હે ને સોનું રાગરે ખાલી હાથ કાઢી લેવાનો આમાંથી.
હા હા પૈસા આપણા હાથમાં થાય પછી ચિંતા નહીં, શેઠ કોણ ને માલિક કોણ.
જો જવું આ ખેતરના ખેતરના માલિકને ખબર જ નહીં. આ તો સમજવાને તો કોઈ બુદ્ધિ જ નહીં, ખબર જ નહીં પડતી.
ના
અને તો કરોડોનો ભાવ ચાલુ છે, સમજ્યા કે નહીં?
તે ખેતરના માલિકને પૂછપરછ કરીએ ને હવે તો આજુબાજુ તો હોય તો.
હવે જોઈ લઈએ, ચલો તો.
એ પ્રાણિયા ભજલેને કીર્તાર, આ તો સપનું છે સંસાર, એ આ તો સપના જેવો સંસાર. અલ્યા પેલા ખેતરમાં કોણ ભરે છે? અલ્યા જોવા જવું પડશે મારા વાલા, કોઈ કંકોડા વાળા છે કે ચમ આયા તારા શેઠા ને વેઠા બધું ગદરી લાગશે. લા જઈ આવું, હેડ ને જોઈ આવું. અલ્યા ચોના છો ભાઈ? અરે આ આ તો અમારે દશરથજી ને લાલજીભાઈ ને આવો આવો પ્રભુ આવો.
હા
અરે રામ રામ.
આ તો અમારે જમીનની વાત કરી હતી હે.
હા હા હા
હા ઈરાય
હા બરોબર. તે શું કર્યું?
બસ શેઠ આવેલા, બરાબર?
બરોબર.
કોઈ ગંધ તો નહીં આવવા દીધી ને તમે?
કોઈ નહીં, તમે કીધું હતું એ રીતે કમ્પ્લીટ. મારે ઘેરથી ને ખબર નહીં પડવાની, છોકરોને ખબર નહીં પાડી લ્યો.
સૌથી સારું, બરાબર?
હા તમે વાત એ રીતની કરેલી હતી એટલે.
કોઈને ગંધ ના આવવા દેતા.
ના ના સોદો કરાવી દઈએ, શેઠ પૈસા લઈને આવે એટલે સોદો.
હા હા બસ, પણ પૈસાનું થોડું રોકડું કરજો બાપુ.
ના ના રોકડો આવી દઈશું, વાંધો નહીં.
હા, કારણ કે મારે અત્યારે ભીડ એવી છે ને.
એટલે અત્યારે પચાસ પેટી બોના ખાતા મને આપી જ દેવાની, બરાબર? શેઠ આવે ને તરત જ પચાસ પેટી આપી દે.
બરોબર બરોબર. બસ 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 બસ.
રાગે બોલો, કોઈ અભરતું ના હોય.
હા હા
હા હા, કોઈ વાપરવું ના જો આપણે આ વાત, આ સોદો થાય એનો જમીનનો એમ.
બસ. હા હા, એટલે મારે આટલું કામ થઈ જાય કે બસ બસ.
તમારું કોમ થઈ જાય, શેઠનું કોમ થઈ જાય ને અમારે વળી જે પોચ પચી મળે તો વળી સમજે અમારું હેડ્યું જાય એમ.
હા હા, બરોબર બરોબર બરોબર.
લાલાજી, શેઠને ફોન કરું, હજી આયા નહીં, બરાબર?
હા
માલિક તો આવી ગયા.
હા, તમે તમે ફોન કરો શેઠને, ફટાફટ આવી જાય, સોદો થઈ જાય એમ, તારી બોનાખત થઈ જાય ને અડધું.
ફોન કરું એક કરી. હેલો, એટલે શેઠ કેટલા રહ્યા? એટલે ખટકો રાખીને આવો ને કે જમીન હાથમાં જતી રહે ને તો લોચા વાગશે. રોડ ટચિંગ, રોડ ટચ જમીન હે, બરાબર? ખેતરના માલિક તો આવી ગયા હે, તમે જલ્દી ફટાફટ આવો. કેટલી વાર લાગશે? દસ પંદર મિનિટ? સારું, જલ્દી ફટાફટ આવી જાજો. એ સારું, હેડો. એ હા, એ હા. લાલાજી આવે દસ પંદર મિનિટની અંદર
હા, તે આપણે ઉભા રહીએ તો હજી હાલત ખેડને બધા
હાલ જ આવેલા
હા
ભાઈ
શેઠો, ચિંતા ના કરો, તમારી જમીન વેચાણી જોણે.
હા, બરોબર
આજ બોનામાં પચાસ પેટી આપી જ દેવી છે તમારે.
બરોબર.
પૈસા તમને પૂરેપૂરા મળી જાય, સોદો કમ્પ્લીટ થઈ જાય એટલે.
હા
અત્યારે પચાસ પેટી હાલ દઈએ ખાલી બોના ખત, અને બીજા બધા સહી સિક્કા થઈ જાય ને દસ્તાવેજ થઈ જાય એટલે પછી બીજા બધા પૈસા તમને મળી જાય તમારા.
હા હા. ના ના, મારે તો તમે છો એટલે પૈસા જ છે ને યાર.
અને અમે છીએ એટલે સમજી લો કે પૈસા જ છે આપડે, ઘરના જ છીએ એમ.
હા બસ. હા હા બસ.
અલ્યા, આ જમીનની દલાલીઓ ચિયા હા લાગે? પક્કાજી તો અમારા ગામના મોટા દલાલી હ. આ બીજા હા, પક્કાજી તો હોય લાગતા નહીં. તો આ સ કોણ? પચા પચા પેટીની વાતો થાય છે અને બિલ્ડરો છે અને આવું આ બધું. મારા પક્કાજીને ફોન કરીને પૂછવું પડશે, કો તો હોય બોલાવવા પડશે તાત્કાલિક એમને. ફોન કરવા દો. હલો, પક્કાજી ચોકન હતા? ઘેર છો? અલ્યા તમે તો હું ઘેર છો યાર, હોય દલાલો આયા છે ને ખેતરમાં. ઓવો ઓવો જમીનની વાતો થાય છે. હા, તમને ખબર જ નહીં? અલ્યા હું ખબર રાખો તમે તો યાર, મોટા દલાલ છો, ખબર નહીં રાખતા કે દલાલો કોણ આયા છે. એવું છે? હા તો કોઈક પચા પેટીની વાતો કરો અને બિલ્ડરો આવે છે અને હું આ બધું. હા તો તમારે આવવું પડશે. હા તો ખેતરમાં જ આવજો. સારું હેડો.
દશાજી ફોન કર્યો, હજી શેઠ આયા નહીં. ટાઈમ તો વધારે છે, પંદર વીસ મિનિટ કે અડધો કલાક થઈ ગયો આખો.
એટલે વાત તો કરી હવે શેઠને, હવે હવે વાર લગાડે કે શું કરે રા શેઠ? હા,
ના તો પાછો ફોન કરો, કેટલા રહ્યા?
ના ના, ફોન કરવો નહીં એટલે પેલી ગાડી કોક આવે છે ખરી. આ ગાડી આવી.
એટલે શેઠ હારા જ છે યાર.
હા, શેઠ આરા જ છે તો.
હા,
હા, એટલે સોદો કરાવી દે, શેઠ આવે ને.
શેઠ આઈ ગયા, શેઠ આઈ ગયા.
એટલે શેઠ આવી ગયા, શું વાત છે?
હા, દસાઈ.
હા
હા શેઠ, સમજે.
હા લાલાજી.
આવ શેઠ.
હા,
હા
અરે જમીન ને આપડી.
હા, અરે જમીન અરે
હા
શેઠ, જમીન આ રોડ ટચ, બરાબર?
બરાબર બરાબર.
જમીનમાં કોઈ ખોમી નહીં. આ આપણે વાત કરી હતી ને જમીનની, આ જ જમીન.
હા, બરાબર જમીન ચઈ.
પૂરેપૂરી બે વીઘા જ છે. એક વીઘો આ ને એક વીઘો આ, રોડ ટચ જ છે.
બરાબર.
આ રીત બે બે વીઘાના માલિક છે ખેતરના.
આ ખેતરના માલિક આ કાકા એમ ને?
હા પ્રભુ, આપણી છે.
હા કાકા,
હા
અને ખેતીમાં તમે કદાચ પાડાના ગાંધ જેવી ખેતી છે, બરોબર?
હા હા.
માથા ઉતારીને માથા વાઢો તો માથી માથા ઉગે.
ના ના.
હા, પણ જેવી ખેતી છે પાડાના કાંધ જેવી, એવા તમારે રૂપિયામાં ઘોડાના કાન જેવા લઈશ.
હા, એ તો રૂપિયા તો અમે ઘોડાના કોણ જેવા જ લાયા.
ભાઈ.
આપણે બીજી બધી ચર્ચા તમે કરી લો હમણાં જોડે.
સારું, બોલો. જમીન તમારી ઓકે છે બધી?
પૈસા લઈને આયા?
હા, પૈસા રોકડા લઈને આયા.
રોકડા કેટલી પેટી લાયા?
પચાસ પેટી.
પચાસ પેટી. બોના ખત માટે
હા હા, બોનાખત માટે રોકડા જો, રોકડા આપી દઈશું.
રોકડા?
હા.
રોકડા આલો તો સૌથી સારું. પછી ટેક્સ બેક્સ ના કપાય પાછું.
ના ના, તમારી જમીનના કાગળ કમ્પ્લીટ છે ને? કોઈ ડખાત નહીં ને?
કાગળિયા કમ્પ્લીટ હે, બરાબર?
હા, તમારે શેઠ ડખામાં પડતા નહીં.
ઓકે, કાગળિયા.
ડખાવાળી જમીન હોય તો પહેલામાંથી કહી દેજો ને.
એમ નહીં,
તમારો કાગળ રોકડો હોય તો અમને બતાવો કે તમારો કાગળ કમ્પ્લીટ જ છે ને.
આપણે એક વીઘાના સાડા ત્રણ કરોડ નક્કી થયા, એટલે બે વીઘાના સાત કરોડ રૂપિયા થાય. અત્યારે તમે પચાસ પેટી બોનાખાત કરી દો અને બીજા દસ્તાવેજ થાય પછી તમે તાર બધા પૂરા પૂરા હાલ દેજો.
હા હા, મળી જશે, વાંધો નહીં.
તો ઓકે, વાંધો નહીં. અત્યારે પૈસા આપી દે, અત્યારે વાંધો નહીં.
હા, તમારો કાગળ બતાવો જમીનના.
કાગળ લાવો.
હા, કાગળ બતાવીએ.
હા, કાગળ તો આ ફાળિયાના શેડે જ હોય છે.
ઓહો, એટલે મારા છે કાકા કાગળ ખતરનાક લાયા ને વેટી ના.
તારે
જો લાલાજી નતો કેતો,
કાકાનું કોમ કમ્પ્લીટ યાર.
એટલે મને ખબર જ હતી કાકા એટલે બહુ માસ્ટર માઇન્ડ નહીં યાર, શું વાત કરો.
કાકાનું
આ કાગળ
ઓકે, કાગળ તો રેડી હશે, જોઈ લો.
આગળ તો ઓકે જ છે, પેલું કર.
કાગળ તો તમારા કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ હે ને?
હા, ઓકે.
પચાસ પેટી
લાયા રોકડા બેગ ભરકે.
તો લાવો જલ્દી ફટાફટ હેડો.
ઓકે.
લો તમારા રોકડા.
ઓકે પૈસા?
ઓકે, વિશ્વાસ ના તો ગણી લો.
હા, આટલા બધા એટલે ઘણી આવે છે.
હા, ગણી લો.
અમારે જોડે થોડું કોઈ મશીન છે? હા
તો તમને ભરોસો ના આવતો તેમ.
ના,
ના ના, તમારા ઉપર ભરોસો જ છે મને યાર. તમે શેઠ છો ને, કમ્પ્લીટ જ આલ્યા છે એમ.
કારણ કે જુઓ, તમે આજ દાડાનો કોઈ ધંધો નહીં કરતા, બરાબર?
ના
રાત દાડો ધંધો કરો, થોડો પૈસા કોઈને ઓછા આપવાના છે?
ના ના, અમારે કોઈનું લેવું નહીં, ઓછા હાલવા શું લેવા?
હા, કમ્પ્લીટ પચાસ પેટી હે Lalaji,
Complete complete ready.
હા.
પચાસ પેટી આવી ગઈ.